વિવાદોમાં રહેતી MS યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓની અવદશા. Vadodara ની MS યુનિવર્સિટીમાં 16માંથી 14 મેસ બંધ હાલતમાં. યુનિવર્સિટી સત્તાધીશોની બેદરકારીનો ભોગ બની રહ્યા છે વિદ્યાર્થી. મેસ બંધ થતા 4000થી વધુ વિદ્યાર્થી બહાર જમવા મજબૂર બન્યા છે. બહાર હોટેલમાં 100થી 120 રૂપિયામાં ભોજન મળે છે. મેસમાં અમને 50 રૂપિયામાં ભોજન મળતું હતું. યોગ્ય કોન્ટ્રાક્ટ ન આપતા વારંવાર મેસ બંધ થાય છે. હાલમાં બોયઝ હોસ્ટેલમાં માત્ર એક જ મેસ કાર્યરત છે. યુનિવર્સિટીના ડેપ્યુટી ચીફ વોર્ડના જયતા શર્માનું નિવેદન પણ સામે આવ્યું. 16માંથી 14 મેસ બંધ, હાલમાં 2 કાર્યરત. મેસ માટે કોન્ટ્રાક્ટ આપી દેવાયો છે. આવતા અઠવાડિયે 9 મેસ અને કેન્ટીન શરૂ કરાશે.
અત્યારે મેસો ઘણી બધી છે, પણ ચાલતી એમાંથી ખાલી બે જ છે. બેમાંથી એક આમાં જીવડા એવું નીકળ્યું છે, એના લીધે બંધ થઈ ગઈ છે. ત્યાં ભોજન બરાબર મળતું નથી, પૌષ્ટિક આહાર, એના લીધે અમારે ચાલીને દૂર જવું પડે છે. આવી જ ઘટના આપણે ગર્લ્સ હોસ્ટેલમાં થઈ હતી, ત્યાં એ ફૂડ પોઈઝનિંગ થઈ ગયું હતું 100 જેટલી છોકરીઓને. એના કારણે આ લોકો આટલે બરાબર બનાવતા નથી, એના લીધે અમારે બહાર જમવા જવું પડે છે.
જો એક તો બહાર જમવા જવું પડે એટલે ભાવ પણ વધી જાય અને તમારો સમય પણ બગડે એમ, કારણ કે ચાલીને જવું પડે અને હોટલમાં આટલું સારું પણ મળે પણ નહીં. મેસ હોય તો સારું મળે, પણ અહીંયા તોય ખરાબ આવતું હતું એટલે બંધ કરાવી દીધી એમ.
કેટલી તકલીફ પડી રહી છે, કારણ કે બહાર જમવા જવાનું, ભણવાનો સમય બગડે.
ભણવાનો સમય પણ બગડે, હા, એટલે તમારે બપોરે પણ બગડે, સાંજે પણ બગડે એમ. અને એક તમારે મગજમારી રે, ભાઈ ક્યાં જમીશ, ભાવે ન ભાવે બધું એમ.
તો શું રજૂઆત કરશો, કારણ કે હજારો વિદ્યાર્થીઓ અહીંયા રહીને ભણે છે અને બહાર જમવા જવું પડે? રજૂઆત શું કરશો વિદ્યાર્થી?
રજૂઆત તો એ કરશું કે સારા લોકોને કોન્ટ્રાક્ટ આપે.
જવાબદારી વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ અહીં સલામતીથી રહે અને તે લોકોને કોઈપણ પ્રકારની નુકસાન કે હાનિ ના થાય તેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટીના સત્તાધીશોની હોય છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાહેબ તો પોતાનું કાર્ય ખૂબ જ સરસ રીતે કરી રહ્યા છે, પરંતુ જે અન્ય અધિકારીઓ છે, જેમ કે આ ચીફ વોર્ડન સાહેબની વાત કરીશું તો એમનું કામ શું હોય છે? એમનું કામ હોય છે કે આ વિદ્યાર્થીઓ અને જે પણ અધિકારીઓ છે હોસ્ટેલના, મેસના, તે લોકોનું નિરીક્ષણ કરે, કોઈ પણ જગ્યાએ કોઈ ગેરરીતિ ના થતી હોય અને કોઈ લાપરવાહી ના કરવામાં આવતી હોય તેનું ધ્યાન રાખવું. હોસ્ટેલ વાઇઝ દરેક વોર્ડનને આપવામાં આવ્યા છે, ડેપ્યુટી વોર્ડનને નિમણૂક કરવામાં આવી છે. આ દરેક લોકોને યુનિવર્સિટી સેલરી આપે છે, પગાર આપે છે અને સરકાર તરફથી પણ ગ્રાન્ટ આવે છે. તો શું આ ઓછી પડે છે? કેમ આ સત્તાધીશો આ લોકો અહીં ખ્યાલ રાખી શકતા નથી? અને પોતે જોવા જઈએ તો કોઈક પણ કોઈક જગ્યાએ એ લોકો લાપરવાહી કરે છે, કેટલીક જગ્યાએ તો હાજર હોતા નથી, તો તેનું આ કારણ છે.
नहीं, हमारा प्रोसेस हो गया है टेंडरिंग का और वीसी सर ने वहाँ से वो भी इसी सब करवा दिया है। अभी मंडे से मोस्टली इधर हम लोग कर देंगे, क्योंकि एग्रीमेंट करना होता है, फूड लाइसेंस चाहिए, तो 1-2 दिन में हो जाएगा।
कितने मेस हॉस्टल इसमें और अभी उसका स्टेटस क्या है?
अभी हम ऐसे तो सभी हॉस्टल्स में ही है हमारा मेस एंड कैंटीन। 16 हॉस्टल है, तो 16 हॉस्टल में सभी में मेस एंड कैंटीन का प्रोविज़न है। 2 चल रहा है अभी बॉयज़ कैंपस में और एक गर्ल्स कैंपस में सेंट्रल कैंटीन भी चल रहा है और अभी हमने प्रोसेस और 7 का किया है।
Vadodara ની MS યુનિવર્સિટીમાં અલગ અલગ રાજ્યના, દેશના ખૂણે ખૂણેથી વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે. હોસ્ટેલમાં રહીને સારું ભણી શકે તે માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હોસ્ટેલમાં રહી અને જે બાળકોને જમવાનું આપવામાં આવે છે કે જે મેસ છે તે છેલ્લા કેટલાય સમયથી બંધ હાલતમાં જોવા મળે છે. MS યુનિવર્સિટીનું જે કેમ્પસ છે ને તેની અંદર કુલ 16થી પણ વધુ જે મેસ આવેલી છે, પરંતુ હાલ જો વાત કરીએ તો માત્ર બે જેટલી મેસ છે કે જ્યાં ભોજન છે તે આપવામાં આવી રહ્યું છે. એક આરટી હોલ અને બીજું જેએમ હોલ, કે આ બે જગ્યાએ મેસ છે તે ચાલુ અવસ્થામાં છે. બાકી જગ્યાએ આવેલી તમામ મેસ છે તે બંધ હાલતમાં છે, જેને લઈને વિદ્યાર્થીઓને પણ જમવા માટે બહાર જવું પડે છે. મસ્ત મોટો જે ખર્ચો છે તે પણ આપવો પડે છે અને સાથે સાથે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો પણ વધી જાય છે, કારણ કે 1થી 2 કિલોમીટર સુધી દૂર MS યુનિવર્સિટીમાંથી બહાર જમવા જવું પડે છે. તેને લઈને વિદ્યાર્થીઓ પણ ક્યાંક ને ક્યાંક આર્થિક ભારણ વધ્યું હોય તે પ્રકારની સ્થિતિ છે તે અહીંયા જોવા મળે છે. MS યુનિવર્સિટીમાં આવેલી મેસ છે તે અવારનવાર વિવાદમાં આવી. થોડા તાજેતરની અંદર જ આ જે મેસ જુઓ છો તમે એસપી હોલની પાછળ આવેલી, કે ત્યાં ભોજનમાંથી જીવાત નીકળી હતી અને ત્યારબાદ આખી આ જે મેસ છે તેને બંધ કરવામાં આવી. થોડા દિવસ અગાઉ પણ ગર્લ્સ હોસ્ટેલની જે મેસ હતી કે ત્યાંથી જે વિદ્યાર્થીઓ છે તેમણે ભોજન આરોગ્યું ને 100 જેટલી જે વિદ્યાર્થીનીઓ હતી કે તેમને ફૂડ પોઈઝનિંગ થયું. તમામને એસએસજીમાં સારવાર અર્થે મોકલવામાં આવી હતી. બાદમાં તે મેસ પણ બંધ કરવામાં આવી. એટલે મોટાભાગની મેસ છે MS યુનિવર્સિટીમાં કે જે બંધ હાલતમાં છે અને જેને લઈને વિદ્યાર્થીઓને અવારનવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે કે MS જે યુનિવર્સિટીમાં જે આવેલી મેસ છે તે ચાલુ કરવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓને બહાર જમવા ન જવું પડે અને જે બહાર જમવાનો જે સમય બગડે છે તે પણ ન બગડે. વિદ્યાર્થીઓ અહીં જ રહીને સારું ભણી શકે, સારું જમી શકે તે માટે વિદ્યાર્થીઓ અહીં આવતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીની જે સત્તાધીશો છે તેમની બેદરકારીના કારણે અથવા તો કોન્ટ્રાક્ટરોની મનમારીના કારણે આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળતા હોય છે. હાલ વાત કરીએ તો MS યુનિવર્સિટીમાં 16 જેટલી મેસ આવેલી છે અને તેમાંથી 14 જેટલી મેસ છે જે બંધ હાલતમાં જોવા મળી રહી છે. માત્ર બે જ એવી મેસ છે કે જે કાર્યરત છે અને જેને લઈને વિદ્યાર્થીઓને પણ બહાર જમવા જવું પડી રહ્યું છે અને મોટી મુશ્કેલીનો સામનો કરી અને હાલ વિદ્યાર્થીઓ છે તે બહાર જમવા જઈ રહ્યા છે. વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળું ભોજન મળી રહે તે પ્રકારની વ્યવસ્થા યુનિવર્સિટીના સત્તાધીશોએ કરવી જોઈએ, કારણ કે MS યુનિવર્સિટીમાં 4000 જેટલા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે છે અને 2000થી પણ વધુ જેટલા જે વિદ્યાર્થીઓ છે તે મેસમાં ભોજન લેતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક MS યુનિવર્સિટીના જે સત્તાધીશોની બેદરકારીના કારણે આજે વિદ્યાર્થીઓને બહાર જમવા જવાની નોબત આવી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.